દેવી સરસ્વતીનો પ્રાગટ્ય ઉત્સવ એટલે કે વસંત પંચમી. આ દિવસે દેવી સરસ્વતીની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. દેવી સરસ્વતી એ વિદ્યા અને બુદ્ધિના દેવી છે. આ દિવસે જે લોકો કલા ક્ષેત્રે જોડાયેલા હોય, જે લોકોને અભ્યાસમાં આગળ વધવું હોય, તે ભક્તોએ માં સરસ્વતીના કયા ઉપાયો કરવા જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, પહેલા તો Bhakti Sandesh કાર્યક્રમના તમામ દર્શક મિત્રોને વસંત પંચમીની ખૂબ ખૂબ શુભકામના. જેમ વસંત પંચમી આવવાથી જેમ ઋતુ બદલાય છે, વનસ્પતિની અંદર પાનની વૃદ્ધિ થાય છે, તેમ તમને પણ વસંત પંચમીની શુભકામના પાઠવું છું અને તમારા જીવનમાં પણ ખુશાલી આવે, તમારું જીવન પણ સુખમય જાય એવી અમારી શુભકામના. મિત્રો, વાત કરીએ વસંત પંચમીનું મહત્વ. વસંત પંચમીના દિવસે એવું કહેવાય છે કે મા સરસ્વતીનો જન્મદિવસ કહેવામાં આવે છે, કામદેવનો પણ જન્મદિવસ કહેવામાં આવે છે. શુભ કામ કરવા માટે વસંત પંચમીને બહુ જ શુભ ગણવામાં આવે છે અને તમામ વૃક્ષોની ઉપર પણ નવા પાન આવે છે વસંત પંચમીથી. તો અહીંયા વસંત પંચમી જે છે એના દિવસે મા સરસ્વતીનો જન્મદિવસ છે અને આપણે બધા સૌ જાણીએ છીએ કે મા સરસ્વતીની જેની ઉપર કૃપા હોય ને એ વ્યક્તિને આર્થિક લાભ બહુ થાય છે. કેમ કે જેનામાં વાણી છે, જેનામાં કલા છે, જેનામાં સંગીત છે, જેનું વિદ્યાસ્થાન અભ્યાસ સારો છે, તો એનું સાથે એને અભ્યાસ જેનો સારો હોય ને એને સારું ધન પ્રાપ્ત થાય. ભણેલ ગણેલ વ્યક્તિ હોય ને તો એને સારી જ નોકરી મળે, સારો જ વ્યવસાય હોય. વિદ્યા દદાતિ વિનય વિનયમ દદાતિ પાત્રતમ પાત્રતમ ધનમ આપનોતિ ધનાધર્મ તથા સુખમ. તો વિદ્યાની દેવી માં સરસ્વતી છે. અને એવું કહેવાય છે કે આ વખતે વસંત પંચમીમાં બુધવાર, બુધવાર એટલે બુધ બેવડું આપે. મિત્રો, વસંત પંચમીમાં ઘણા આપણે જોઈએ છે તો લોકો વાહન બહુ ખરીદી કરતા હોય, મકાનની ખરીદી કરતા હોય, દરેક વસ્તુની સોના ચાંદીની ખરીદી કરતા હોય. તો ખરીદી હંમેશા આપણે બુધવારે બહુ કરીએ, કેમ કે બુધવારને એવું કહેવાય છે કે બુધ બેવડું આપે.
એક મકાન લીધું ને બીજું આવે તો ગમે, હા બીજું આવે સારું ને. એક વાહન લીધું હોય નવું બીજું વાહન આવે તો સારું. એટલે એવું કહેવાય બુધવાર લે લેવાથી માણસને વધારે ફાયદો થાય છે. જે ખરીદી કરવી હોય ને તો વસંત પંચમીનો દિવસ પણ સારો છે અને એમાંય પાછો યોગાનો યોગ વસંત પંચમી પછી બુધવારનો દિવસ ગણવામાં આવે છે. અને બુધ ગ્રહ જે છે એ વાણીનો અને બુદ્ધિનો ગ્રહ ગણવામાં આવે છે. અને બુધ ગ્રહ અને મા સરસ્વતીનો સમન્વય એટલે એવું કહેવાય છે કે આ વખતે વસંત પંચમીના દિવસે જે કંઈ કલા ક્ષેત્રમાં હોય તે લોકો જો આ ઉપાય કરે છે, એના મંત્ર જાપ કરે છે, મા સરસ્વતીની પૂજા કરે છે અથવા મા સરસ્વતીના ચરણોમાં એકસો ને આઠ સફેદ પુષ્પ અથવા સફેદ ફૂલની જો માળા પહેરાવવામાં આવે છે તો પણ મા સરસ્વતી પ્રસન્ન થાય છે. શાસ્ત્રમાં દેવી પુરાણની અંદર મા સરસ્વતીને અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે, જેમાં સાવિત્રી, ગાયત્રી, સતી, વાગદેવી, શારદા, ભારતી, વીણાવાદિની, વાણી, વિદ્યાધરી અને સર્વમંગલા કહેવામાં આવે છે. અને સ્વરાંબિકા, સ્વર જે શબ્દ છે ને, શબ્દ અને વાણી એ પણ મા સરસ્વતીની કૃપાથી પ્રાપ્ત થાય છે. મા સરસ્વતીની કૃપાથી વાણીનો પ્રભાવ, બોલવામાં તાકાત એ મા સરસ્વતીની કૃપાથી મળે છે. સંગીત, સંગીત જે છે કલા છે, જેનામાં અમુક શબ્દથી સંગીતથી હજારો લોકોના મન મોહી લે તો એ સુર જે છે ને એ માં સરસ્વતી છે. તાલ, લય, સ્વર, રાગ અને રાગીની સ્વરોની અધિષ્ઠાત્રી માં સરસ્વતી છે. મિત્રો, આપણા શાસ્ત્રમાં ઘણી બધી વસ્તુ લખ્યું છે કે આપણા જે કંઠ છે ને, કંઠની અંદર પણ એક શક્તિ છે. તમને ખબર છે કે આપણા શરીરમાં કેટલી શક્તિ છે? દરેક શબ્દ ઉત્પન્ન થાય છે, પણ શબ્દ ક્યાંથી ઉત્પન્ન થાય છે? કંઠમાંથી કયો શબ્દ નીકળે? ગમે એટલું તમે કદાચ સર્ચ કરો ને તો કોઈને ખબર ના પડે. ગમે એટલું કદાચ અત્યારે હાલ ભણેલા હોય, પણ આપણું સંસ્કૃત જે ભણતર હતું એમાં લખ્યું છે કે એ દઈ તો હો કંઠ તાલુ, કંઠમાંથી એ દઈ તો હો આ શબ્દ છે ને ગળામાંથી નીકળે છે, એ હોઠમાંથી ના નીકળે, દાંતમાંથી ના નીકળે, તાલુમાંથી ના નીકળે, પણ કંઠમાંથી નીકળે. એ દઈ તો હો કંઠ તાલુ મકાર મ મ બોલવું હોય તો બે હોઠ ભેગા થાય ને તો જ મની ઉત્પત્તિ થાય છે. નાસિકાનુસ્વરસ્ય, નાકમાંથી પણ શબ્દ નીકળે છે. શાસ્ત્ર કેટલું ગહન છે, એક એક શબ્દ ક્યાંથી નીકળે છે ને એની જાણકારી પણ આપણા વ્યાકરણની અંદર છે. અને શબ્દની અધિષ્ઠાત્રી માં સરસ્વતી છે.
ખાસ કરીને સાયન્સના વિદ્યાર્થીઓ હોય અથવા જે લોકો અભ્યાસની અંદર વિદ્યાર્થી નબળા હોય, જે લોકોના જીવનમાં કલા ક્ષેત્રમાં એની સફળતા ન મળતી હોય, ભણવામાં જેને આગળ વધવું હોય, જીવનસાથીનો પ્રેમમાં જેને પ્રેમ ઓછો રહેતો હોય, સાથે સાથે સિનેમા અથવા કલાકાર, આ બધા જ લોકો જો ખાસ કરીને માં સરસ્વતીની ઉપાસના વસંત પંચમીના દિવસે કરે છે તો એનાથી માં સરસ્વતીની કૃપા મળે છે. શક્ય હોય તો તમારા જે વાજિંદ્ર હોય, જેની ઉપર આપણી આજીવિકા છે, ચાહે બાંસુરી હોય, ચાહે ઢોલક હોય કે હાર્મોનિયમ હોય કે કોઈ પણ સંગીતના સાધન હોય અથવા પુસ્તક ભલે હોય, તો પુસ્તકની પણ આજના દિવસે પૂજન કરવું. ચંદનનું તિલક, મા સરસ્વતીને ચંદનનું તિલક, તમારા જે કંઈ સાધન હોય એને તમારે ગંગાજલનો થોડો છંટકાર કરવાનો, ચંદનનું તિલક કરવાનું, પીળા ચોખા થોડાક મૂકવાના અને સફેદ અથવા પીળા પુષ્પ ત્યાં મૂકી શકાય, હાર પહેરાવી શકાય અને ધૂપ લઈ અને મંત્ર બોલવાનો, ઓમ ઐમ નમઃ, ઓમ ઐમ નમઃ, ઓમ ઐમ નમઃ. આ મંત્રથી ધૂપ અર્પણ કરો છો, એ સંગીતના સાધનોમાં પણ એક શક્તિ ઉત્પન્ન થાય છે અને એ સંગીત આપણા આપણને જલ્દીથી પ્રાપ્ત થાય છે. તો ખાસ કરીને આ ઉપાય કરી શકાય. બીજા નંબરની વસ્તુ, કલા ક્ષેત્રમાં આગળ વધવું હોય એ લોકોએ ટોપરાની કાચલી લેવી. ટોપરાની કાચલી બે લેવાની અને એ ટોપરાની કાચલીને, જેમ કે આખી કાચલી હોય તો એને બે ભાગ કરવાના, એની વચ્ચે થોડું મધ નાખવાનું, બીજી ટોપરાની કાચલી એની ઉપર બંધ કરવાની અને એને જો દોરો બાંધીને કોઈ વૃક્ષની નીચે મૂકવામાં આવે ને તો પણ મા સરસ્વતીની કૃપા મળે છે. વસંત પંચમી શું કરવું શું ન કરવું? નારી નરોવા રાજેન્દ્ર સંપ્રત્ય પિતૃદેવતા સ્ત્રત્ર ચંદન સમાયુક્તમ સમાયુક્તન બ્રહ્મણાન ભોજયે તત. વસંત પંચમીના દિવસે બને ત્યાં સુધી શરીર ઉપર તેલ લગાવીને સ્નાન કરવાથી સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. ગુલાબના પુષ્પથી વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. બ્રાહ્મણને ખાસ કરીને ભોજન કરાવીને ચંદનની લાકડી અથવા ચંદનની વસ્તુ અથવા ચંદન તિલક કરવાનું, એનું દાન કરવામાં આવે, દક્ષિણા આપવામાં આવે તો બ્રાહ્મણની આશીર્વાદથી જ મા સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય. પુસ્તકનું દાન, પેનનું દાન અને વૃક્ષોનું દાન, જે વૃક્ષ હોય ને વૃક્ષ લઈ, તુલસી હોય કે ચાહે અન્ય વૃક્ષો કોઈને દાન કરવામાં આવે ને તો પણ મા સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. જે લોકોને વાણીમાં તાકાત લાવી હોય એ લોકોએ ઓમ ઐમ ક્લીમ સૌહુ વદ વદ વાઘ વાઘ વદ વદ વાઘ બાદિની સ્વાહા આ મંત્રનો જો જાપ કરવામાં આવે છે તો વાણીની તાકાત મળે છે. ફરીથી એક વખત કહી દઉં, ઓમ ઐમ ક્લીમ સહુ વદ વદ વાઘબાદિની સ્વાહા. જે લોકોને બહુ ડર લાગતો હોય ને તો ભયમાંથી મુક્તિ માટે આ મંત્ર એકસો આઠ વખત બોલવામાં આવે તો એનાથી મા સરસ્વતીની કૃપા મળે છે. ઓમ ઐમ રીમ શ્રીમ, ઓમ ઐમ રીમ શ્રીમ વીણા પુસ્તક ધારિણીમ મમ ભય નિવારય અભયમ દેહી દેહી સ્વાહા. ભય, જેને અભ્યાસની અંદર બાળકોને ભણવામાં ભય રાખતો હોય ને, તો આ શ્લોક તમે એમાં ઉપયોગ કરી શકો છો. સાથે સાથે મુહૂર્તની વાત કરી દઈએ. કદાચ કોઈ વ્યક્તિને મુહૂર્ત કરવું હોય, ગાડી લાવવી હોય, તો આજ એવું કહેવાય છે કે આજનો દિવસ શુભ છે, પરંતુ એમાંય જો સવારે, બપોરે, સાંજેના જે મુહૂર્તો છે એ કહી દઉં છું. સવારે સાત વાગ્યાને સત્તર મિનિટથી માંડી સવારના નવ વાગ્યાને નવ મિનિટનો સમય જે છે એ શુભ છે. તો આ સમયમાં ગુરુની અને ચંદ્રની હોરા છે, આ સમયમાં તમે કરી શકો છો. બીજો સમય સવારના દસ વાગ્યાને ચાર મિનિટથી માંડી અને અગિયાર વાગ્યાને બે મિનિટનો સમય શુભ છે. મધ્યાહન એટલે કે બપોરનો સમય જે છે બાર વાગ્યાને પિસ્તાલીસ મિનિટથી માંડીને ત્રણ વાગ્યાને તેતાલીસ મિનિટનો સમય જે છે આ પણ મુહૂર્ત માટે શુભ ગણવામાં આવે છે, જેમાં શુક્ર, બુધ અને ચંદ્રની હોરાઓ છે. ચોથું મુહૂર્ત સાંજના સમયે ચાર વાગ્યાને ઓગણચાલીસ મિનિટથી માંડીને પાંચ વાગ્યાને પાંત્રીસ મિનિટ પાંચ વાગ્યાને પાંત્રીસ મિનિટમાં કરવામાં આવે તો પણ એનું શુભ પરિણામ મળે છે. તો મિત્રો, વસંત પંચમીના દિવસે મા સરસ્વતીની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે, બ્રાહ્મણની પૂજાનું મહત્વ છે, દાનનું મહત્વ છે, સ્નાનનું મહત્વ છે અને સારી વસ્તુનું મુહૂર્તનું પણ મહત્વ છે. તો ચોક્કસ બને ત્યાં સુધી સરસ વસંત પંચમીના દિવસે કોઈ સંગીતના સાધનો અથવા કોઈ વાજિંદ્રાની વસ્તુ કોઈને દાનમાં આપવામાં આવે જેની જરૂરિયાત છે જે વ્યક્તિને, તો એનાથી પણ મા સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે અને આગળ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.